ભરૂચના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે જિલ્લા પંચાયત આઈ.સી.ડી.એસ. વિભાગ દ્વારા ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે જિલ્લા પંચાયત આઈ.સી.ડી.એસ. વિભાગ દ્વારા ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભૂલકા મેળામાં જિલ્લાના બાર ઘટકની એક હજાર ત્રણસો ને ચુમ્મોતેર આંગણવાડીના કર્મચારીઓ દ્વારા વિવિધ પ્રોજેક્ટ દ્વારા બાળકોને શિક્ષણ આપવાની પદ્ધતિનું નિદર્શન કર્યું હતું. બાળકોના સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું. ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિ બારાઓલે પણ ભૂલકા મેળાની મુલાકાત લઈ પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ભૂલકા મેળામાં બાળકના સર્વાંગી વિકાસ માટે સગર્ભાવસ્થાથી શરૂ કરી બાળપણના મહત્વના શરૂઆતના છ વર્ષ દરમિયાન બાળકોને પૂરક પોષણ આહાર, આરોગ્ય તેમજ શિક્ષણ તથા ત્રણથી છ વર્ષના બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણની મહત્વતા વાલીને સમજાવવામાં આવી હતી, જેમાં આંગણવાડીની બહેનો પણ ઉપસ્થિત રહી હતી.
અ, આજ રોજ અ, જિલ્લા પંચાયત આઈ.સી.ડી.એસ. વિભાગ તરફથી ભૂલકા મેળાનું આયોજન થયેલું છે. તેમાં અમારા બાર ઘટકની બાર પીએચસી, પૂર્વ પ્રાથમિક શિક્ષણ જે અમે આંગણવાડી લેવલે આપીએ છીએ ત્રણથી છ વર્ષના બાળકોનું, એ ટીએલએમ નિદર્શન પણ છે અને પીએચસી અમારા પાપા પગલી કોઓર્ડિનેટરો છે એ લોકો પણ છે, એ લોકો પણ કૃતિ કરશે અને બાળકો જે છે એ પણ કૃતિ કરશે. It's like a cultural program. બાળકો કૃતિ કરશે અમારા આંગણવાડીના અને એમાં અમને અ, ઘણી બધી કંપની, રોટરી ક્લબ, યોકોહામા, એસઆરએફ, આ બધાએ અમને અ, નાની એવી ગિફ્ટ સ્વરૂપે બાળકોને આપ્યું છે, જે બદલ અમે એમનો આભાર પણ માનીએ છીએ. અને અમારા જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ મેડમ અને બધા જુદા જુદા અધિકારીઓ જે છે એ પણ અમને પ્રોત્સાહિત કરવા આવ્યા છે, એ બદલ હું સૌનો આભાર માનું છું. અને આપ લોકો પણ આપણા પૂરા પ્રોગ્રામનો લાભ લેશો અને અમારા આંગણવાડીમાં બધા બાળકો જે છે એ આવે, તંદુરસ્ત રહે ને આંગણવાડીનો લાભ લે એવી મારી વિનંતી છે.
કેટલી આંગણવાડીઓએ ભાગ લીધો?
thank you. તેરસો ચુમ્મોતેર, એટલે અમારી ઘટક બાર હોય, બાર ઘટક અને બધી આંગણવાડીમાંથી એક ટીએલએમ તો આવેલું જ છે. તેરસો ચુમ્મોતેર આંગણવાડી છે આખા જિલ્લાની, એમાંથી એક એક ટીએલએમ આવેલું છે.